રાત્રે વારંવાર પેશાબની સમસ્યા માત્ર એક ડુંગરીનો કમાલ ત્રણ રાતમાં ખતમ થશે પરેશાની મિત્રો વિચારો કે રાત્રે એક વાગ્યે તમારી આંખ ખુલી જાય હે કારણ બાથરૂમ જવું પછી ત્રણ વાગ્યે પછી પાંચ વાગ્યે અને સવાર થતા થતા એવું લાગે હે કે જાણે આખી રાત તમે સૂતા જ નથી આ ફક્ત તમારો નહીં પણ આપણા દેશના લાખો લોકો ખાસ કરીને સાઠ વર્ષથી ઉપરના વૃદ્ધો આ રોજની સમસ્યામાંથી પસાર થાય છે પણ જો હું તમને કહું કે તમારા રસોઈ ઘરમાં પડેલી એક સાદી ડુંગરી માત્ર ત્રણ રાતમાં આ પરેશાનીને ખતમ કરી શકે છે તો હા તે જ ડુંગરી જે તમે રોજ શાકમાં નાખો છો અને સૌથી મોટી વાત આ નુસ્ખો આપણા વડીલો સદીઓથી જાણતા હતા પણ આપણે ભૂલી ગયા છીએ આજે હું તમને ડુંગળીના ચાર એવા નુસ્ખા જણાવીશ જેને મેં મારા પિતાજી ગુરુજી અને ઘણા વૃદ્ધ પડોશીઓ પર અજમાવ્યા છે અને ઉપાય નંબર એક છે તેણે તો સેંકડો લોકોની જિંદગી બદલી નાખી છે નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ જેજે વોઇસમાં જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ મિત્રો ઊંઘના તૂટવાથી માત્ર થાક જ નથી લાગતો પણ જ્યારે તમારી ઊંઘ વારંવાર તૂટે હે ત્યારે હૃદય પર દબાણ વધે હે યાદશક્તિ નબળી પડે હે બ્લડ પ્રેશર અનિયંત્રિત થાય હે સાંધાનો દુખાવો વધે હે સ્ટ્રોક અને હાર્ટ એટેકનું જોખમ વધે હે અમેરિકન સ્લીપ એસોસિએશનના રિપોર્ટ મુજબ પાસઠ વર્ષથી ઉપરના અડતાલીસ ટકા લોકો રાત્રે બે કે તેથી વધુ વખત ઉઠે હે અને તેમાંથી અડધા લોકો સવારે ઉઠીને પણ થાકેલા રહે હે આયુર્વેદમાં તેને વાત વિકાર અને મૂત્રદોષ કહેવામાં આવે હે એટલે કે ઊર્જાનું અસંતુલન અને મૂત્રાશયની નબળાઈ મારા ઘરનો અનુભવ મારા પિતાજી પંડિત રધુનાથદાસજી છેલ્લા ચૌદ વર્ષથી રાત્રે ઓછામાં ઓછા ત્રણ વાર ઉઠતા હતા ઘણા ડોક્ટરો ઘણા ટેસ્ટ અને ઢગલાબંધ દવાઓ પણ કાયમી અસર નહીં પણ જ્યારે તેમણે ડુંગળીની આ રીતો અપનાવી તો માત્ર પાંચ રાતમાં જ ફરક મહેસૂસ થવા લાગ્યો તો ચાલો જાણીએ આ ચારેય રીતો વિશે રીત નંબર ચાર રાત્રિ ભોજનમાં ડુંગળી સામેલ કરવી કેમ અસરકારક હે રાતનો સમય એ શરીરના ધીમા થવા અને ઊંઘના હોર્મોન મેલાટોનિન બનવાનો સમય હે ડુંગળીમાં રહેલા ટ્રેપ્ટોફેન અને ફ્લેવોનોઇડસ નસોને શાંત કરે હે હૃદયના ધબકારા સામાન્ય કરે હે અને મગજને આરામ તરફ લઈ જાય હે કેવી રીતે લેવી કાચી ડુંગળી ત્રીસ થી પચાસ ગ્રામ બારીક સ્લાઇસ સલાડ અથવા દાળ સાથે રાંધેલી ડુંગરી જો પેટ સંવેદનશીલ હોય તો હળવી શેકીને કે શાકમાં ભેળવીને નિયમ અઠવાડિયામાં ઓછામાં ઓછી પાંચ રાત શર્મા કાકાનો અનુભવ શેર કરું મારી શેરીના બ્યાસી વર્ષીય મોહનલાલ શર્માને રાત્રે ચારથી પાંચ વાર બાથરૂમ જવું પડતું હતું તેમણે રાત્રિભોજનમાં માત્ર સાત દિવસ કાચી ડુંગરી સલાડમાં સામેલ કરી આઠમા દિવસે બોલ્યા બેટા હવે રાત્રે એક વાર ઊઠું છું અને ઊંઘ પણ એવી આવે હે જેવી જુવાનીના દિવસોમાં આવતી હતી વૈજ્ઞાનિક કારણ ડુંગરીમાં સલ્ફર સંયોજનો હોય હે જે મૂત્રાશ્યને મજબૂત કરે છે તેમાં ક્વેર્સિટીન હોય છે જે સોજો ઓછો કરે છે ખાસ કરીને પ્રોસ્ટેટનો જે વૃદ્ધ પુરુષોમાં વારંવાર પેશાબનું મોટું કારણ છે જો તમને ડુંગરી ખાવી પસંદ નથી તો આગલી રીત તમારા માટે છે આમાં ડુંગરી ખાવી પણ નહીં પડે પણ તેની અસર ઊંડી થશે રીત નંબર ત્રણ ઓશિકા પાસે ડુંગરી મિત્રો ક્યારેક ઇલાજ પેટથી નહીં પણ શ્વાસના રસ્તે થાય હે અને ડુંગરી આ વાતનું જીવંત ઉદાહરણ છે કેવી રીતે કરવો અડધી ડુંગરી લો તેની છાલ ઉતારો અને એક વાટકીમાં રાખો તેને તમારા ઓશિકા પાસે રાખો દર બે થી ત્રણ દિવસે ડુંગરી બદલો જેથી સુગંધ તાજી રહે કેમ અસર કરે હે ડુંગરીની હળવી ગંધમાં રહેલા સલ્ફર સંયોજનો અને ફાઇટોકેમિકલ્સ સીધા આપણા નાકના ઓલ્ફેક્ટરી નર્વને સિગ્નલ મોકલે હે આ નસો આપણા મગજના તે ભાગ સાથે જોડાયેલી હોય હે જે ઊંઘ અને આરામને નિયંત્રિત કરે હે જ્યારે તમે સૂતી વખતે તે આ હળવી સુગંધ શ્વાસ સાથે અંદર લો છો તો તેનાથી તણાવનો હોર્મોન કોર્ટિસોલ ઓછો થાય હે ઊંઘનો હોર્મોન મેલાટોનિન સક્રિય થાય હે નસોમાં હળવી શાંતિ ફેલાય હે જેનાથી ઊંઘ ઊંડી અને સતત રહે છે આ ઉપાયથી સુશીલા માજીને થયેલો અનુભવ અમારી પોળમાં રહેતા ચુમોતેર વર્ષીય સુશીલા માજીને એક સમસ્યા હતી તેમને ઊંઘ આવવામાં બહુ વાર લાગતી અને ઊંઘ આવ્યા પછી થોડા જ સમયમાં ઊંઘ તૂટી જતી હતી ડોક્ટરે ઊંઘની ગોળીઓ આપી પણ તેઓ કહેતા હતા બેટા ગોળીથી ઊંઘ આવે હે પણ સવારે ઉઠતા જ માથું ભારે રહે હે એક દિવસ મેં તેમને ઓશિકા વાળી ડુંગરીની રીત જણાવી પહેલી જ રાત્રે તેમણે મને સવારે ફોન કર્યો અરે બેટા રાત્રે પહેલી વાર હું આટલું સારી રીતે સૂઈ છું અને સવારે ઉઠીને મન પણ હળવું લાગે હે વૈજ્ઞાનિક તથા આયુર્વેદિક દ્રષ્ટિ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ડુંગરીમાં રહેલા થાયોસલ્ફિનેટ્સ અને ફાઇટોસાઇટ્સની અસર લસણ જેવી હોય છે આ નસોની ખેચાણ ઓછી કરે છે અને માંસપેશીઓને રિલેક્સ કરે છે નાક દ્વારા લેવાયેલી સુગંધ સીધી લિમ્બિક સિસ્ટમ પર અસર કરે છે જે લાગણીઓ અને ઊંઘ સાથે જોડાયેલી છે આયુર્વેદિક દ્રષ્ટિએ ડુંગરીને તામસિક રસની માનવામાં આવી છે જે શરીરના વાત અને પિત્તને સંતુલિત કરે છે સૂતા પહેલા તેની ગંધ લેવાથી મન શિથિલ થાય છે અને રાત્રિના વિઘ્નો દૂર થાય હે ટિપ્સ જો સુગંધ વધુ તીવ્ર લાગે તો ડુંગળી પર પાતળું કપડું ઢાંકી દો શિયાળામાં આ રીત વધુ અસરકારક હોય હે કારણ કે ઠંડી હવામાં ડુંગળીના તત્વો વધુ સમય સુધી ટકે હૈ હવેની રીત એવા લોકો માટે હૈ જે લોકો સૂતા પછી તરત જ નિંદર ઇચ્છે છે રીત નંબર બે કચરેલી ડુંગળીનો જાર ઊંઘ ન આવવાની પરેશાનીમાં ક્યારેક આપણે નુસ્ખો સીધો નાક સુધી પહોંચાડવો પડે હે અને આ રીત એની જ માટે બની હે કેવી રીતે કરવું એક મધ્યમ કદની ડુંગરી લો તેની છાલ ઉતારીને તેના મોટા મોટા ટુકડા કરો હવે આ ટુકડાઓને હળવા દબાવીને કચરી નાખો ચાકુની પીઠ કે વેલણથી પણ કરી શકો છો ત્યારબાદ તેને એક કાચના જારમાં નાખો અને ઢાંકણ બંધ કરી દો હવે સૂતા પહેલા ઢાંકણ ખોલો જારને નાક પાસે લાવો અને બે થી ત્રણ મિનિટ ઊંડોશ વાસ લો પછી જારને બંધ કરીને પલંગ પાસે રાખી દો હળવી સુગંધ આખી રાત ઓરડામાં ફેલાશે કેમ અસર કરે હે જ્યારે ડુંગરી કચરવામાં આવે હે તો તેમાં રહેલા એલિસિન અને સલ્ફર સંયોજનો તરત હવામાં ફેલાય હે આ સંયોજનો મગજની રક્તવાહિનીઓને ફેલાવે હે જેનાથી મગજને વધુ ઓક્સિજન મળે છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે જેનાથી ઊંઘ ઊંડી થાય છે તે મૂત્રાશયની નસોની સંવેદનશીલતાને ઓછી કરે છે જેનાથી રાત્રે વારંવાર ઉઠવાની સમસ્યા ઘટે છે આ ઉપાયથી ઠાકુર સાહેબને થયેલો અનુભવ મારા શહેરના અડસઠ વર્ષીય હરિનારાયણ ઠાકુર સાહેબ પોતાના સમયના પ્રખ્યાત પહેલવાન હતા પણ નિવૃત્તિ પછી તેમને એક વિચિત્ર મુશ્કેલી થવા લાગી તે મને કહેતા બેટા ઊંઘ તો આવે હે પણ જેવી આવે હે પેશાબ લાગવાથી જાગી જવાય હે અને પછી ઊંઘ તૂટી જાય હે મેં તેમને આ જારવાળી રીત જણાવી પહેલી રાત તેમણે માત્ર બે મિનિટ જ સૂંઘ્યું અને સવારે ફોન કરીને બોલ્યા બેટા ગઈકાલે તો છ કલાક એકદમ સીધી ઊંઘ આવી આ તો જાણે જાદુ હે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ડુંગળીના સલ્ફર કમ્પાઉન્ડ ગાબા રિસેપ્ટર્સને સક્રિય કરે હે આ એ જ રિસેપ્ટરસ છે જેના પર ઊંઘની ગોળીઓ પણ અસર કરે હે પણ ડુંગળીની અસર કુદરતી હોય હે જેનાથી સવારે સુસ્તી કે હેંગઓવર જેવું મહેસૂસ થતું નથી આયુર્વેદિક દ્રષ્ટિકોણ તેને નાસા શોધન એટલે કે નાક દ્વારા શોધનનું હળવું સ્વરૂપ ગણી શકાય હે ડુંગળીની તીખી ગંધ અને કફને સંતુલિત કરે હે જેનાથી શરીરમાં શિથિલતા અને માનસિક શાંતિ આવે હે એક વધારાની ટીપ્સ જો તમારા રૂમમાં ઠંડી હવા ન હોય તો જારને થોડી વાર રાખીને પછી ઉપયોગ કરો ઠંડક અને સુગંધની બેવડી અસર મળશે અને હવે તે નુસ્ખા પર આવીએ જે ફક્ત ડુંગળી નહીં પણ ઊંઘની માસ્ટર કી હે રીત નંબર વન ડુંગરીનો રસ પ્લસ સાવધાનીઓ તમે માનો કે ન માનો આ રીત જેણે અપનાવી છે તેને એક મહિનામાં દવાઓની જરૂરિયાત અડધી થઈ ગઈ છે તો કેવી રીતે કરવું સૌપ્રથમ મધ્યમ કદની એક ડુંગરી લો અને તેની છાલ ઉતારીને નાના ટુકડાઓમાં કાપો ત્યારબાદ મિક્સર કે વાટકી પર પીસીને તેનો રસ કાઢી લો આ રસને ગાળીને એકથી બે ચમચી મધમાં ભેળવો હવે સુવાના ત્રીસ મિનિટ પહેલા તેને પી લો કેમ અસર કરે છે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ડુંગળીના રસમાં રહેલા ક્વેર્સિટીન અને સલ્ફર કમ્પાઉન્ડ સોજાને ઓછો કરે છે ખાસ કરીને પ્રોસ્ટેટ ગ્રંથિનો સોજો તેમાં એલ્ટ્રેપ્ટોફેન હોય હે જે શરીરમાં સેરોટોનિન અને પછી મેલાટોનિનમાં બદલાય હે આ જ હોર્મોન તમને ઊંડી ઊંઘ અપાવે હે મૂત્રાશયની માંસપેશીઓને રિલેક્સ કરીને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા ઘટાડે હે આયુર્વેદિક દ્રષ્ટિકોણ ડુંગળીને શીતળ અને બલ્યશક્તિ આપનારી માનવામાં આવે હે તેને રસના રૂપમાં લેવાથી તે સીધી અગ્નિ શક્તિને સંતુલિત કરે હે અને વાત અને પિત્ત બંનેને નિયંત્રિત કરે હે અષ્ટાંગ હૃદયગ્રંથમાં તેનું વર્ણન રાત્રિ સ્વપ્ન સુખ કર એટલે કે રાતની ઊંઘ સુખદ બનાવનાર તરીકે કરવામાં આવ્યું હે મારા પિતાજી જે ચોદ વર્ષથી રાત્રે ત્રણથી ચાર વાર ઉઠતા હતા તેમણે આ ડુંગરીના રસવાળી રીત અપનાવી પહેલી જ રાત્રે ઊંઘ ઊંડી થઈ દસમા દિવસ સુધી રાત્રે માત્ર એકવાર ઉઠવું પડ્યું અને એક મહિનામાં તો ઘણી રાતો એવી પણ આવી જ્યારે તેઓ સવાર સુધી એકવાર પણ ન ઉઠ્યા તેમના શબ્દો મને આજે પણ યાદ હૈ બેટા આ તો જાણે ભગવાનનું આપેલું વરદાન છે હવે હું દિવસે પણ તાજગી અનુભવું છું આની સાવધાનીઓ ડાયાબિટીસવાળા લોકો મધની માત્રા નિયંત્રિત રાખે પેટમાં એસિડિટી કે ગેસની સમસ્યા થવા પર ડુંગરીને હળવી બાફીને રસ કાઢો રોજ બેથી ત્રણ ચમચીથી વધુ ડુંગરીનો રસ ન લો સગર્ભા સ્ત્રીઓ અને નાના બાળકો ડોક્ટરની સલાહ લઈને જ અપનાવે મિત્રો જો તમે અહીંયા સુધી મારી સાથે છો તો અમે તમને વધારાની ટિપ્સ આપીએ છીએ તે પણ તમારે અજમાવી જોઈએ સૂતા પહેલા પગ ધોઈને હળવું હુંફાળું તેલ લગાવો તેનાથી નસો રિલેક્સ થાય છે રાત્રે પાણીનું સેવન સીમિત કરો ખાસ કરીને સુવાના એક કલાક પહેલા રૂમનું તાપમાન વીસ થી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રાખો વધુ ગરમ કે ઠંડો રૂમ ઊંઘ તોડી શકે છે મિત્રો ડુંગરી કોઈ જાદુની ગોળી નથી પણ તે પ્રકૃતિનું આપેલું એવું વરદાન છે જેનો યોગ્ય રીતે ઉપયોગ થાય તો ઊંઘ હૃદય મગજ અને મૂત્રાશય આ ચારેનું રક્ષક બની શકે છે આપણા વડીલો આ રહસ્ય જાણતા હતા પણ આપણે ભૂલી ગયા છીએ હવે સમય હૈ આ નુસ્ખાને ફરીથી અપનાવવાનો તો આજથી ઉપર જણાવેલી રીતોમાંથી એક રીત પસંદ કરો અને સાત દિવસ સુધી સતત અપનાવો તો મિત્રો વિડીયોને લાઈક કરીને વધુ લોકોને શેર કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો તમે આ વિડીયો ક્યાંથી જોયો હે વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર નમસ્કાર